વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે ભાજપ અને શિવ પરિવાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલ, પરેશ પટેલ, જિગ્નેશ પટેલ, એલબી પાંડે સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ભડકોદરા, કાપોદરા, કોસંબડી અને ભાદી ગામની 500થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ બહેનોના હસ્તે કેક કપાવી વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આગવું સ્થાન અપાવનાર ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મને સમગ્ર વિશ્વમાં એનો ડંકો વગાડનાર એવા નરેન્દ્રભાઈ મોદીનો આજે 75મો જન્મદિવસ છે. ત્યારે એમના જન્મદિવસના ઉપલક્ષમાં આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામે સામાજિક, ધાર્મિક અને રાજકીય અગ્રણી એવા શ્રી પરેશભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજે અહીં જે ગંગા સ્વરૂપ બહેનો છે એમના માટે સાડી વિતરણનો જે કાર્યક્રમ રાખેલો છે, ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આ ભડકોદરા ગામ અને તેની આજુબાજુના ગામના બહેનો અહીં ઉપસ્થિત છે. સામાજિક, ધાર્મિક આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે સૌને આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન અને નરેન્દ્રભાઈ તેમને ભગવાન દીર્ઘાયુષ્ય બક્ષે અને તેમની આજીવન તંદુરસ્તી બની રહે અને આપણા દેશનું 2047માં જે વૈશ્વિક સ્થાન અપાવવાનો જે એમનો સંકલ્પ છે એને ચરિતાર્થ કરવામાં પ્રભુ શક્તિ આપે એ જ અભ્યર્થના. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય, વંદે માતરમ.
ગંગા સ્વરૂપા બહેનોનો આજે અહીંયા સન્માન પ્રોગ્રામ રાખ્યો હતો. એમને સન્માન કરી મોદી સાહેબનો જન્મદિવસ મારી ગંગા સ્વરૂપા બહેનોના હાથે કેક કાપી જન્મોત્સવ ઉજવ્યો છે. ત્યારબાદ એમને બધાને સ્મૃતિ ચિહ્નનું વિતરણ ચાલે છે, ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે. આજે નરેન્દ્ર મોદી સાહેબની બર્થડે જન્મદિવસ અમે ખૂબ ધૂમધામ અને હર્ષો ઉલ્લાસ સાથે અને ફૂલ પાવર સાથે, એનર્જી સાથે, એમ કહીને કે અમારા શરીરમાં એક આત્મામાં એક એવી એનર્જી આવી છે કે જે અમારા વડાપ્રધાન દેશ માટે કામ કરે છે, જે પરમ વૈભવના શિખર પર ભારતીય જનતા પાર્ટીના અમારા વડાપ્રધાન મોદી સાહેબ જે પરમ વૈભવના શિખર પર ભારતને લઈ જાય છે, લઈ જવાના છે, એવા અમારા મોદી સાહેબનો જન્મદિવસ હોય અને અમે પાછળ રહીએ એવું તો ચાલે નહીં. આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ખરેખર જેટલી પણ બહેનો આવી છે બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને પ્રોગ્રામ આજનો દિવસ ખૂબ સુંદર રીતે પસાર થયો છે એ બદલ હું સૌનો આભાર માનું છું. અને ફરીથી આપણા દેશના વડાપ્રધાન, મારા વડાપ્રધાનનું આયુષ્ય ખૂબ લાંબુ થાય, મારી ઉંમર પણ એમને લાગી જાય એવી આ ભગવાન શિવજીને પ્રાર્થના કરું છું અને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે, સુખ સમૃદ્ધિ ભગવાન એમને આપે એવી અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.